ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો પંચાવનમો વાર્ષિક પદવીદાન સમારોહ આવનાર છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાશે, જેમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ ઉપસ્થિત રહેશે. વિવિધ વિદ્યાશાખાના વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે, જેમાં આ વર્ષે વીએનએસજીયુમાંથી પાસ થનારા સત્તર હજાર ત્રણસો ચુમ્મોતેર જેટલા વિદ્યાર્થીને યુનિવર્સિટી દ્વારા ડિગ્રી એનાયત કરવામાં આવશે. આ વર્ષે યુનિવર્સિટીમાંથી આર્ટ્સ વિદ્યાશાખાના ત્રણ હજાર બાર વિદ્યાર્થીઓ, એજ્યુકેશન વિદ્યાશાખામાં બસો એક્યાસી વિદ્યાર્થીઓ, વિજ્ઞાન વિદ્યાશાખાના છત્રીસો વિદ્યાર્થીઓ, ટેકનોલોજી અને એન્જિનિયરિંગ વિદ્યાશાખાના બે વિદ્યાર્થીઓ, કાનૂન વિદ્યાશાખાના પાંચસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓ, મેડિકલ વિદ્યાશાખાના આઠસો ત્રણ વિદ્યાર્થીઓ, હોમિયોપેથી વિદ્યાશાખાના ત્રણસો એકત્રીસ વિદ્યાર્થીઓ, કોમર્સ વિદ્યાશાખાના સાત હજાર છસો ને સોળ વિદ્યાર્થીઓ, રૂરલ સ્ટડી વિદ્યાશાખાના એકસો નવ્વાણું વિદ્યાર્થીઓ, મેનેજમેન્ટ વિદ્યાશાખાના એકવીસ વિદ્યાર્થીઓ, કોમ્પ્યુટર વિદ્યાશાખાના આઠસો બત્રીસ વિદ્યાર્થીઓ અને આર્કિટેક્ચર અને ડિઝાઇન વિદ્યાશાખાના એકસો વીસ વિદ્યાર્થીઓ મળી કુલ સત્તર હજાર ત્રણસો પંચોતેર વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે, જેમાંથી સૌથી વધુ કોમર્સ શાખાના વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવશે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.